જય માતાજી, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. તો આપણું જમવાનું બની ગયું છે અને આ ભાઉભાઈ આયા છે આપણા ઘરે. તો જુઓ, જમવાનું બની ગયું,
મારી બબુ ખુશી થઈ ગઈ.
રોટલા થઈ ગયા
થઈ ગયું.
અને તમે આ કલાક
હા, કલાડી ફૂટી ગઈ ગાઈસ.
ફોડી નાખી લાગે ભક્તિબેને આજે. પહેલી વાર રોટલો કરવાનું ફૂટી ગયો છે ને.
પહેલી વાર
હમ સાગરભાઈ આયા છે,
મેં ત્રણ બનાવી ત્રણ ના ફૂટી અને એને એક બનાવી એમાં ફૂટી.
ફૂટી ગઈ.
ખાવ અડી રહી બોલ ખાવ. હું સાગર ભાઈ આયા હે.
સાગરભાઈ અમારા આવી જાય છે, જમવા બેસે છે.
ખાઈ લો પેલો.
તો ચાલો હવે જમી લઈએ.
ઈ મોટા.
માં તમે નાસ્તો કરવા બેઠા?
હમ
શું નાસ્તો કરો છો?
ગાંઠિયા.
એક ગાંઠિયું જ. અને માનુબેન હાય કહો તો આ બાજ
અહીં આગળ કંઈક માગે જો.
આયા લાવ.
ક્યાં કર?
સિદ્ધાર્થ કામે જઈને આયા છે ને હવે ખાવા બેઠા.
હા, એમ કે
સુરજજી એ ગલ્લેથી આવી જાય છે, હવે ખાવાની તૈયારીઓ ચાલી રહી છે અમારે.
કોણ આવ્યું?
જો આ ચોથી રકાબી ચા છે અત્યારની, હમણાં જ ખાલી બે પાંચ મિનિટ પહેલા.
હે?
ચલો એ બધા તો અહીંયા બેઠા છે, બધા જમી લે પછી બીજું કામ કરું. ત્યારે કપડાં સુકવી આવું.
આ સોની ખાઈને ચા પીવે છે કઈ નહીં.
હા ઓવે મોટું જો ખાઈને ચા પીવે.
સોની ખાઈને
અમે કાઢે એક કલાક ઉપર થઈ રહ્યો, સાડા દસ.
સાડા દસ અમે જમી લઈએ બધા.
તો
આ ચા પીવે એનું કશું નહીં. ચલો તો વરસાદ જેવો માહોલ કર્યો હો, તો કપડા બપડા સૂકવી દઈએ, થોડો પવન છે તો સુકાઈ જાય.
માહોલ ઠંડો હોય, ગરમ નહીં.
લઈ તો લઈ લેશે તમે.
તો જુઓ પાણી ભરવા જઈએ છીએ અમે તો. આજ કાલ પાણી આવ્યું તું, વહેલું જતું રહ્યું હતું તો પીવાનું પાણી ભર્યું નહીં. તમે બનાવો છો? તમે નાનો નાનો પાણીનો ઘડો ઉચકશો? ચલો તો આપણે પાણી ભરી આવીએ.
તારું કોલોની.
તો જો આપણે કોલોનીએ પાણી ભરવા જઈએ. આ રે પેલી દેખાય કે બાબુ, એક વખત અમારે કાલુ ત્યાંથી મળ્યો હતો, બે ચાર મહિના પહેલા ખોવાઈ ગયો તને તારે. અત્યારે તો તમારે દહણામાં ગરમી વધારે પડે એટલે વરસાદ પડપડ કરે.
હમ
આઈ ગયા.
હમ કેવું પાણી આવે? ઠંડુ?
ઓવે, થોડું ઘણું સારું. બહુ ઠંડુ નહીં બને, બહુ ઠંડુ નહીં, મીડિયમ.
બહુ ઠંડુ કે ઓછું જ? હા, તો એવું.
પણ પાણી તો ખરું ને.
હમ
આપણા ઘરે પાણી પેલા આગળ ખબર પેલું ભમરિયું ઉડતું
હમ
ઉતારણ કરાવી દીધું. હવે
Hello guys. Hello guys.
ભરી રહ્યો જગ.
એક ભરાઈ ગયો. હું બે જગ હંગાત જ છું.
હમ એવું ઊંચા કરી દઈશ.
હા, બતાવ. ઓવે
આપડે બબુ હારું. અલ્યા આ
મુચકી હકુ. તો જો માં હું એ લઈ લીધો અડધો જગ બબુ બબુ મેં લઈ લીધી હવે.
એટલાનું એ કે કેટલું છે એમની આમ આઠ વીઘાનું હોય.
તો જો આપણે પાણી ભરીને ઘરે આયા હતા તો દીપલી સીતા આવી ગયા હે. અને દીપલી કઈ જઈ? એ તમે આવી ગયા છો? એવું તમારા તમને અમારા ગાઈસ બહુ મિસ કરતા હતા.
મિતુનો વિડિયો જોવે.
એવું છે?
હા, મારું મિતુ.
ઓકે, તો ચલો હવે પાણી ભરીને તો આવી જાય, મહેમાન આવી જાય, થોડું ઘણું કામ કરી. હેડો, પેલા ઘરમાં તો ચા બનાવ્યો, આપણે ચા પીવા જઈએ. મહેમાન માટે બનાવ્યો તો આપણે બી મહેમાન બની જઈએ પીવા.
ભાઈ તું તો મારી
ચા બનાવ્યો છે ઈ.
શું લેવાનું ને મસ્ત.
અને તમે હમણાં નહીં લાયા?
તો શું કરે, બોલ, કામ એટલું હોય, ભેંસનું વાસણ ભરવાનું. પણ આપણે બે વાર નાવાનું, એક વાર નહીં.
નહીં જા.
બસ તું બે છે.
જરાક આવી લાવવી પડશે.
આ કે બિલે લાવો.
આવા સ્ટન્ટ કોણ કરે? એને તો આપણે બોલાઈ નથી.
લાઈ લાઈટ ચાલુ કરી દો બાબુ, લાઈ કરી દો.
આંખમાં મારે સીધી જ.
મોનિટર.
જો ચા બનાવી ને બધા નાસ્તો કરવા બેસી જાય. આપણે મહેમાનને ચા બી પીવડાવી દીધો. મમ્મી સેતર છે ના?
તે તો લઈ.
હવે મિતુબેન મમ કરો છો?
મેં તો તું છે.
આમાં મેં આઠું મરચું તો એમને.
આ રહ્યું ને પેલું મિક્સ કરેલું.
એ હા.
હાવ.
ચેવડો તરી નાખ્યો, ચા મેકી દીધી, બધા હવે નાસ્તો ને એવું કરીએ છીએ આપણે. અને લક્ષોડો હોઈ જશે હવે.
હાય ગાઈસ, ચલો ચા પીવા, નાસ્તો કરવા.
હમ.
અમાર મોટું ફૂલ ભર્યું નહીં બાબુ?
મમ્મા કે બાબુ મમ્મા.
બીજી દાન કે ત્રીજી દાન?
ત્રીજી દાન. હમ.
અને તું ઓલે
ના, લસણ થોડું ખાન પર.
તો ચલો હવે આપણે
પેલી આવજે બા મસાલા વાળા.
ના હાલતા હા.
નાસ્તો કરી લઈએ. શું કરો બાબુ? શું રમે તું? મેકઅપ કરે?
અને
હવે મેકઅપ કરે હે? અને આ શું કરે હે? ગેમ રમું હું? ઓહો, આને તો ભૂત બનાવી દીધી લે. હે, મેકઅપ આર્ટિસ્ટ.
તમાર જેવી તમે મેકઅપ આર્ટિસ્ટ નહીં,
લ્યો, આ તો રમણ ભમણ કરે.
માર જેવું કરે એ.
તરપતિ જો વારવાનો. વરસાદ જેવો માહોલ હજી એ છે જ. કપડા હુકાતા જ નહીં.
લો કર દો.
બરેલું ગુણ
બીજી ત્રણ કેટલી પડી છે ને બનાવી દે ને કોઈ બી કેટલીમાં.
એવું એટલે ચા તો બનાવવાનો જ.
હમ તો કોઈ બી કેટલી બન લેવું એમાં હું.
એવું. અને આજે ટી શર્ટ ઉપર મેચ રમવા જવાના હતા.
હવામાન તો જો.
એમાં શું આપણે હવામાન શું નડે? આપણે ક્રિકેટ રમવું થઈ વરસાદમાં રમાય. બા ચા પતી ગયા ને આપણે?
ભગવાન ભગવાન, ચા બનાવો તો ચા તો થોડી હારી આદુ વાળી બનાવો.
એટલે તો ચા પતી ગઈ આપણે કેટલી. તો ચલો હવે ચા બનાવીએ, બધાને ચા પીવી છે તો હું બનાવી દઉં ચા.
રમવા જઈએ અમે બે.
રમવા જાઓ હો?
ચલો ગાઈસ રમવા.
કઈ બાજુ રમવા જાઓ હો?
અહીંયા જ
એ પાણી ભરાયેલું ના જતા પાછો.
ભરાયેલું અહીંયા નહીં.
તો
હેડો તમે. અમે લંગડી રમીએ, મીઠું બતાય.
એવું.
આ મીઠું નું ઠીકરું, આ મારું ઠીકરું.
Okay okay.
ચલો.
તું લ્યા,
લીધું હોય સારું હો.
તારો દાંત તૂટવા આવ્યો લ્યા.
મહેશ મામા કે દાંત પડી જવા આવે એમ કે.
એવું
આની જેટલા પડીકા કોઈ છોકરું નહીં ખાતું હોય.
કેડ લેવાનું ખબર હે? આ શું
એવું.
પહેલો ને બહુ જોઈએ.
એ શું કેડ લેવાનું ખબર હે?
આખો દિવસ કેટલા પડીકા ખાય ખબર તમને?
હા
એટલા પડીકા ખાય કે એની વાત જ ના આવે. પાંચ પાંચ મિનિટ મારી આગળ આવે કે વાસણમાં પડીકું આપો, પડીકું આપો.
હા.
આટલા બધા પડીકા કોઈ ખાતું હોય? જો અત્યારે કેવું કરી રહ્યો.
લેવા.
ધોઈ નાખું, ધોઈ નાખું, ઊભી થઈ જાને.
કઈ નાખો, કઈ નાખો.
અને સારું નહીં મળે હું આપણે
શી ખબર હવે.
જો કાર્ય ગોતવા જવાનો એટલે લઈ આવજો. કાર્ય ગોતવા જાય એટલે પહેલું લઈ જજો હો.
સારું. તો જો આ તો દીદી બેન ને મીના મામી ને બધા ઘરે જ આયા, એમનું ખાવા બનાવવાનું, તો બધા બનાવી દે જમવાનું. એટલે આપણે જઈએ. દીદી શું કરે? શું કરો છો?
લોટ પાકું.
એવું છે, કારેલા ડુંગળી ને આસાનું શાક
ચોરી.
ચોરીનું એમ.
હા.
અને આ છે ખીચડી. દીદી બેને લોટ બાંધી દીધો. બાબુ તો શું કરે? ઊભી છું એવું. અને તું ભણવા ક્યારે જઈશ?
જવાનું કે દીકરી મારી મસ્તી.
જવાનું ને એવું? હારું, બધું ભણતા આવડે ને તને તો? હા, બધું લખવાનું પૈ કે હવે. હારું, દીપલી હારે જજે.
હા, માતાજી.
હવે
એમ થઈ ગયો છે એમ.
હા, ટાઈમ થઈ ગયો અમારો દીવાબત્તી.
દીવાબત્તી કરવાનો ટાઈમ થઈ.
હમ દીવાબત્તી પહેલા કરવા પડે.
હા.
તો
એકો ખીચડી થાય છે, એકો ચોરસ શાક.
મમ્મી અને દીદી બેન બનાવે છે જમવાનું આ બાજુ.
હા, ચોરસ શાક ઘરે થાય. અમે બનાવીએ છે કારેલા.
તમે આવશો ને ચોરા શાક વઘારવા?
હા, ચોરસ શાક કરવા આવું એમ તો તૈયાર.
બધું તૈયાર કરી નાખું, તમે ફટફટ આવો બનાવવા ને.
હોય. હા.
લઈ જાઓ મમ્મી. ચલો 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 ચલો.
સેજલબેન વાર વાર જ કરે શું આજે?
હમ વાર શું બધું.
પડપડ જ કરે એટલું, એટલે શું કરે, આખો દિવસ વારવું જ પડે ને.
શાકભાજી એવું વાઢી.
મારે હજી વારવાનું છે, પણ હજી શાકનું જ કઈ કર્યું નહીં, હવે કરું.
અમારે એક મેં ખીચડી મેગી, મીનામી એક શાક બનાવી, એક શાક આપને બનાવ્યું અને દેવીબેન રોટલો શાક.
હમ હવે દીવેને લોટ બાંધ્યો.
બધાને એક એક કામ.
બધા એક એક કામ કરે છે.
એક કે બારલું કરે, એક કે મારા પગ પહોંચે, એક કે ખાવા લે.
હમ
હા, એટલે મારે કામ ટેન્શન નથી.
અમારે તો અમારા સાસુમાન કામ કરવાનું જ નહીં, ખેતર જઈને આવે એ જ. મમ્મીને કઈ કામ નહીં કરવા દેતા અમે લોકો. એમને ખાલી આ આવવાનું, ચા બા પીવાની, દીવા બત્તી કરે, બસ એ. બાકી કઈ જ કામ એમને નહીં કરવાનું. અને આ છે ને જુઓ, ગબ્બર ઊંઘે છે અમારો ગબ્બર. ચલો, એમને તો જમવાનું થઈ ગયું, એમને તો બધા બનાવે છે, આપણે બી મારે બનાવવાનું. તો હું તૈયારીઓ કરું, તો મળીએ પછી. રોટલી બને છે, શાક થઈ ગયું, જમવા બેસી જશું.
ચલો તો હવે જમવા બેસી જઈએ. આપણે બનાવી ચોળાનું શાક, વાલોરનું શાક, ખીચડી, ભાત, રોટલી. તો ચલો જમવા.
પહેલું ભમરો કરડ્યો?
કશું ના થયું.
ચા પગમાં કરડ્યો?
કશું ના થાય હેડ.
હાજુ મોટી એ જી.
કાંટો કાઢ્યો?
કાંટો કાઢ.
હા,
કાઢ નાખ્યો.
શું એથી મેં તારે કઈ
કાઢ્યો ને.
પલું એ કાઢ.
તમારે દવાખાને લઈ જવી પડે.
હાલે કશું ના હે. એમાં શું રોવે હે તું?
હા રહ્યો જો કાંટો.
ઝીણો ઝીણો કાંટો. આપણે ભમરા બહુ છે.
બતાવ.
અરે
ના રડીશ નહીં બેટા, રડીશ.
હમ બાબુ સાનો રાખતો પેલું ને.
ભઈલું બાબા માં ક્યાં તો સાનો રહી જાવ કે
બાબુ કહું છું.
બહાર ના જતા ના બધાને કાંઈ છે હવે. હા ચાલ, હાલે પછી મટી જો. હેડફોન જોવાનો હે, ફોન જોવાનો હે, ફોન જોવા આપવો પડશે.
હા,
ક્યાં કર્યો હતો?
હા,
ભમરો કાઢી ગયો.
તમે બધા તે ચમ ભેગા થયા?
અમે એને ખબર કાઢવા આયા.
ઓહો, બાબુડી તું એ આવ્યું ખબર લેવા એની? હે બાબુ, એવું? અને તું બાબુ
હું તો ખાલી ખાવા જાય.
મટ્યું ભઈલું તને? ભઈલું
જીલો થઈ ગયો.
ચોકલેટ અપાવવા લઈ જવાનું. અમે એને ખબર કાઢવા આયા.
પહેલેનો પગ જ એવડો થયો, બાજુનો હોજી ગયો, ખબર જ નહીં પડતી.
ના ખબર પડે આપણે એને.
હા, એ તો મટી જવાનું હો ભઈલું,
મને તો કહી દીધું.
હમણાં મટી જશે.
કેટલી દાણ પેલી જાય કે
હમ.
આ તો હારો કે બંધ થઈ ગયો. બબુડી કાઢી હતા તો બંધ થઈ ના કરી હોત આપણે.
આપણે આપણે બધાને ચાક જવું પડે જ નહીં.
એટલી રોવત
તમારે બબુડી કઈ મારે દવાખાને લઈ જવી પડે.
ત્યાં જતું રહેવું પડે ત્યાં. તો જો રામપુરા ગામથી સંઘ આવ્યો છે અને ચોટીલા જવાનો, તો આપણા ગામમાં આજે રાત રોકાણા છે, તો આપણે ત્યાં ગયા હતા. અને માહુના બે ત્રણ ફ્રેન્ડ પણ આવ્યા હતા. તો આપણે ઘણી થોડીક વાર એ જમવા ગયા હતા, લગીને આપણે એમની રાહ જોઈ. પછી જમીને આવ્યા પછી આપણે થોડી ઘણી વાતચીત કરી, થોડી વાર બધી વાતો બાતો કરીને પછી આપણે રથના દર્શન કરશું.
જો જે જે આવ્યો આમ.
તો જો રથના દર્શનમાં જય ચામુંડામાં, માતાજી હવ સારાવાણા કરે.
જે જે કલાક.